અમીરગઢના ઇકબાલગઢ ગામે મોકડ્રીલનો કાર્યક્રમ યોજાયો. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ પાસે નીકળેલી પાઇપલાઇન ઉપર મોકડ્રીલ કાર્યક્રમ કરી સમજાવવામાં આવ્યા હતા કે કદાચ પાઇપલાઇન લીકેજ થાય અને આગ લાગે તો તેના ઉપર કેવી રીતે કાબૂ મેળવવો અને બચાવ માટે શું કરવું તે અંગેની માહિતી આપવામાં આવી. ત્યારે મોકડ્રીલ કાર્યક્રમ કરીને જ્યારે ભવિષ્યમાં પાઇપલાઇન લીકેજ થાય અને આગ લાગે તો શું કરવું તે અંગેની માહિતી આપવામાં આવી. જ્યારે પાઇપલાઇન લીકેજ થાય અથવા કોઈ પાઇપલાઇનમાં કોઈ ચોરી કરવાની કોશિશ કરે ત્યારે પાઇપલાઇન લીકેજ થાય ત્યારે શું કરવામાં આવે છે, ત્યારે સેક્રેટરીથી લઈને કંપની સાથે જોડાયેલા તમામ અધિકારીઓને કેવી રીતે જાણ કરવામાં આવશે તેમજ પાઇપ લીકેજના કારણે સુરક્ષા માટે શું કરવામાં આવે તેને લઈ મોકડ્રીલ કાર્યક્રમ કરીને સમજાવવામાં આવ્યું હતું.
એચપીસીએલના સંયુક્ત ઉપક્રમે આ ઇકબાલગઢ, અમીરગઢ તાલુકો અમીરગઢ ખાતે એક સંયુક્ત મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું. દર વખતે માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન અને અનુસંધાને જિલ્લામાં અલગ અલગ જગ્યાએ મોકડ્રીલનું આયોજન કરવામાં આવતું હોય છે. તેમાં આજે એચપીસીએલની મોકડ્રીલ હતી અને તમામ mutual aid partners IOCL, BPCL, HMPL, IRM energy તેમજ વહીવટીતંત્રની તમામ ટીમોએ આ મોકડ્રીલમાં સંયુક્ત ઉપક્રમે ભાગ લીધો હતો અને તમામની કામગીરી ખૂબ જ સરાહનીય માલુમ પડેલ છે.
જે એચપીસીએલ કંપની તરફથી જે ઓફસાઇટની મોકડ્રીલ રાખવામાં આવી હતી, એ મોકડ્રીલનું એક લક્ષ્ય હોય છે કે આજુબાજુની અંદર જ્યારે પણ કાંઈ કામકાજ કરતા હોય છે ત્યારે કોઈ એવી દુર્ઘટના બની જાય ત્યારે આકસ્મિક રીતે કેવી રીતે આપણે મદદરૂપ બની શકીએ એ પ્રમાણે પ્રયત્ન કરવામાં આવે છે.
ये भी काम भी होता है, लेकिन ये सब नहीं, कभी हम 24 hours available है सर।
એમાં અમને પાલનપુર ફાયર બ્રિગેડ તરફથી પણ બોલાવવામાં આવેલ, જેની કામગીરી સંપૂર્ણ સારી રીતે કરવામાં આવેલી હતી.
सब लोग मॉकड्रिल में हम तो पार्टिसिपेट करते हैं क्योंकि।